કરવી નથી, પણ જ્યારે ચૂંટણીની શરૂઆત થઈ અને દિયોદર તાલુકામાં જ્યારે તાલુકા પંચાયતની મિટિંગોનું આયોજન કરવામાં આવ્યું ત્યારે ગેનીબેન દરેક મિટિંગમાં એમ કહેતા કે આમ તો મારે કે વાવમાં કે ચૂંટણી લડો ને એટલે કે હું વાવ વાળા કારણ કે મોમેરો માગું, મારું સારું કે થાય છે વાવ તાલુકામાં એટલે કે મોમેરું માગું, પણ દિયોદર તાલુકામાં મારે સારું થાય એટલે તમારે બધાના કને જુવારું માગવા આવીશું, એટલે મેં જુવારમાં તમે બધા શું આલશો એ એટલી મારા માથે મહેરબાની કરજો. સમગ્ર તાલુકા દિયોદર ચૌદ વિધાનસભાના તમામે તમામ મતદારનો ખરેખર આપણે આભાર માનવો જોઈએ કે દિયોદર વિધાનસભામાંથી દિયો બનાસકાંઠા જિલ્લાની બીજા નંબરની લીડ દિયોદર વિધાનસભાએ આલી બદલ તમામે તમામ મતદારનો ખૂબ ખૂબ આપણે આભાર આ તબક્કે માનો છો, કારણ કે વીસ હજારની પાંચસોની લીડ લઈ દિયોદર બનાસકાંઠા જિલ્લામાં બીજા નંબરની આપણે તાલુકા લીડ આલી, એટલે ગેનીબેનને આપણે જુવાર વાળી શું છે, હવે એને કેટલો લેવું કેટલો લેવું એ અહીંયા જોવાનું અને જુવારમાં વળતો માત્ર જેવી ખબર આવી ગેનીબેન જોવાનું. આપણે આપણી ફરજ પૂરી કરી છે, હવે એમની ફરજ એમને પૂરી કરવાની જવાબદારી છે. અને મને સો ટકા વિશ્વાસ છે કે ગેનીબેનનો મારો પંચાણું બધા પંચાણુંમાં જિલ્લા પંચાયતનો સભ્ય તો મારે ઘરથી તાલુકા પંચાયતના સભ્ય હતા અને એ વખતે પ્રમુખ સાહેબ બે હજાર ચારથી આજ દાડોથી ઘણી વખત અમારે કામ કરવાનો મોકો મળ્યો છે, એટલે એમની કોઈ આપણે ભલામણ કરવાની જરૂર રહેતી નથી. એટલે આપણે બધાને આ તબક્કે તમામે તમામ બનાસકાંઠા જિલ્લાનો અને આ વિસ્તારના બધા મતદારો આભાર માની અને ખૂબ લીડથી બેનને જીતાડી બેન બધાનો ખૂબ ખૂબ આભાર માની મારી માને બિરમાલનું જય હિન્દ, જય ભારત.